એવું જો હું હીરાની વાત કરું તો આજે લગભગ મેજોરિટી આપણે હીરાવાળા જ મિત્રો છે બધા. કાચી રફ આવે અને પોલિશમાં ડિફરન્સ કેટલો પડે? હીરાવાળા કોઈ વ્યક્તિ હોય તો કહેજો મને. ફેર પડે ને? શું ફેર પડે? કે કાચો હીરો છે એની કોઈ મતલબમાં આકાર વાકાર ન હોય, એને પોલિશ કરીને તૈયાર કરો એટલે એનો આકાર બને ને એની વેલ્યુ વધે. એને જ્વેલરીમાં તમે એને કંડારીને વેચો એટલે એની ત્રણ ગણી વેલ્યુ આવે. આ ભાઈ વાત સાચી છે કે એના સમયમાં આપણું પરિવર્તન આમ જ થાય છે કે આજે હું ને તમે એક સામાન્ય વ્યક્તિ તરીકે જે સગાઈને અને મેરેજને લઈને દુઃખી છીએ, દુઃખીનું રીઝન એક જ છે કે એક વસ્તુ આજે વિચારી છે કાલે નથી વિચારી શકતા, અને વિશ્વાસ મોટી વાત છે, બરાબર? હવે વિશ્વાસ ક્યાં? મેઇન ટોપિક આપણો એ છે, દીકરા અને દીકરીની સગાઈને લગતા પ્રશ્ન. એના સોલ્યુશન માટે એક હાથે તાલી પડતી નથી. એક એક વ્યક્તિને ધ્યાનમાં લઈએ ને તો એક હાથે તાલી પડતી નથી, બંને હાથે તાલી પાડવી પડે. આ પ્રશ્ન સાચો છે કે ખોટો છે? સાચો છે. તમે લગભગ આ વાતથી વાકેફ છો. તમારા કોના મેરેજ હતા આપણે આમાં?
આમથી મોટા બેન ભાઈ દીધા.
તમારા શું થાય?
મારા કાકાની છોકરી.
કાકાની દીકરી બેન. બેટા, એની પર ફોકસ રાખજે. તમારા જે દીકરા આ ભાઈ બહેનના લગ્ન થયા એનો ટાઈમ કેટલો થયો?
આ ત્રીજું વર્ષ ચાલે.
ત્રીજો વર્ષ છે. સંબંધ સેતુની અંદર લગ્ન કર્યા પછી તમને કેવો અહેસાસ થયો? કેવો અહેસાસ થયો કે આપણે લગ્ન કર્યા તો એમાં કોઈ અડચણ આવી કે સારું લાગ્યું?
કોઈ અડચણ નથી.
ઓકે, કેવું લાગ્યું તમને?
સરસ છે.
સરસ છે. Okay, best. હવે તમે અહીંયા મળવા આવવાનું રીઝન શું હતું?
મારે એક બેન ભાઈ બેના થઈ ગયા છે, હવે એક બેન ભાઈ બાકી છે, એટલે બીજી વાર આપણે એને કરવાનું છે.
મતલબમાં તમારા મોટા એક બેનભાઈના મેરેજ થઈ ગયા, હવે નાના બેનભાઈના કરવાના છે, એના માટે તમે આજે મુલાકાત આવ્યા છો.
એક થઈ ગયા, બેના કરવાના.
મિત્રો, આજે આપણા સંસ્થાનો જે કામ કરવાની જે પદ્ધતિ છે, સિસ્ટમ છે કે 3 વર્ષ પહેલા એના બેનભાઈના મેરેજ થઈ ગયા. આપણે એમ કહીએ ને કે વ્યવહાર સાથે વ્યવહાર બંધાય, બે પેઢી ત્રણ પેઢીના સંબંધો હોય, આ એના જેવી વાત થઈ ને કે આપણે મોટા બેનભાઈના મેરેજ કર્યા, હવે નાના બેનભાઈના મેરેજ સંબંધ સેતુમાં કરીએ. 15 વર્ષની અંદર 5000થી વધારે લગ્ન થઈ ચૂક્યા છે. કેટલા? 5000થી વધારે બેનભાઈના. હું એમ કહું કે અહીંયા મને દુઃખની સાથે એક વાત કરવાની થાય છે, કામ કરવામાં સહેજે કચાશ નથી છોડવાની. હા, ઘણાના પ્રશ્ન એવા હશે કે ભાઈ સંબંધ સેતુ તું ઓળખતો નથી, અથવા સંબંધ સેતુ મારી દીકરી કે દીકરાના મેરેજ કરશે હું એને ઓળખતો નથી.
ખુદ વ્યક્તિને પ્રશ્ન આવા આવે છે ને, તો મારા મિત્રોને ખાસ એક નમ્ર વિનંતી છે કે તમને જે ઓળખતા હોય એ કામ કરે એવા હોય બતાવો મને. ભાઈ, છે આવું કોઈ આપણી પાસે?
આપણા ખુદના જ કોઈ વચ્ચે હાલવામાં નથી, નકર તો અહીંયા આવવાની આપણે શું જરૂર છે?
બહુ સાચી વાત છે, સત્ય વાત છે કે આપણા જે સગા સંબંધીઓ છે એ વાત લઈને કે જાતા નથી, એવું કંઈ નથી, સમજી ગયું? પણ પ્રશ્ન એક જ છે એમની અંદર કે મેનેજમેન્ટ નથી. જે વલોવાનો શબ્દ છે ને એ નથી, મેનેજમેન્ટ નથી. એટલે હું એવું કહીશ તમને, મેનેજમેન્ટ એટલે મનમાં એવું થશે કે આપણે કંઈ કરતા નહીં હોય, આપણે કંઈક મહેનત નહીં કરતા, આવા મનમાં પ્રશ્ન આવતા હશે. પણ આ એક હાથે મહેનત નથી થાય. માનો મહેનત કરું તો આમનું રિઝલ્ટ નથી આવવાનું. નથી એટલા માટે આવવાનું કે આ કામ સમાજનું છે ને સમાજ કલ્યાણ માટે થાય. એક હાથે થતું હોય તો લગભગ બધા કરી લે, બરાબર છે? તો આના માટે આપણે એક એક વ્યક્તિનો પરિચય આપવાનો છે અને થોડુંક માઉથ ટુ માઉથ જે થોડીક ચર્ચા કરશું આપણે, અને જેવા પ્રશ્ન હોય એનો ઉજાગર કરવાનો છે, બરાબર? આનાથી મોટી વાત એક છે કે આપણે નવો એક અભિયાન ચાલુ કરવા જઈ રહ્યા છીએ. નવા અભિયાનનું નામ છે રામરોટી અભિયાન. વડીલને ખબર છે રામરોટી અભિયાન. આપણે ઘરે પેલા ગઢિયા, તમને ખબર હોય તો સાધુ સંતોને એક ટાઈમનું
બાબાજીને રોટલો આપતા, એક ટાણાનો,
જમવાનો એક ટાઈમનો આપતા, બરાબર છે? સાંજે વાળું આપે, બપોરે જમવાનો. આવો અભિયાન આપણે શું કામ કરવો છે? મને આ વિચારો આવ્યા શું કામ એ સમજાવો તો પેલા એક વિચારવાનો છે, આનાથી શું ફાયદો થશે?
ઘણાય છે એમ કરવી તો ફાયદા ઘણાય છે કરવી તો એમ
હે એનો
એ આપણે કરતા નથી એમ.
હા, એનો ફાયદો એક ઈ છે, પેલા તો મારી અને સામેવાળા વ્યક્તિ એની ઓળખાણ થશે
નથી. હા,
એટલે હું દાખલા તરીકે રામરોટી અભિયાન કરેલીશ કે બેનની ઘરેથી મેં એક દિવસનું જમવાનું લીધું અને આપણી સંસ્થા ટ્રાવેલિંગ ખર્ચો કે જે ટ્રાન્સપોર્ટિંગ ખર્ચો જે આપશે એ ગરીબોને જમાડી દેશે. શું કરશે? એ ગરીબોને જમાડી દેશે. જે બેને રસોઈ બનાવીને એના હાથમાંથી કંઈક નીકળશે કે મેં કંઈક જમાડ્યું છે. કોના માધ્યમથી જમાડ્યું? સંબંધ સેતુના માધ્યમથી. સંબંધ સેતુ કાર્ય શું કરે છે?
આગળ કાર્ય જાય આપણું એટલે.
સંબંધ સેતુ કાર્ય એ કરે છે કે દીકરા અને દીકરીના યોગ્ય પાત્ર ગોતવા માટેનું કાર્ય કરે છે. તો કોઈ બી એક બેને, માનો કે તમારું નામ શું બેન? કમળા. 2 મિનિટ ઊભા થજો, ત્યાં સ્થળ ઉપર જ ઊભા રહેજો. કમળાબેનને મારો પ્રશ્ન છે કે કમળાબેનને હું એમ કહું કે બેન, તમારે એક દિવસની એટલે કે બપોરની કે સાંજની એક ટાઈમનો રસોઈ તમારે મને બનાવી દેવાની છે, તો તમે હા પાડો કે ના પાડો? હા પાડો ને? બરાબર. તો એ કોના માટે કરવાનું છે આપણે? સમાજ માટે.
સમાજનો ડોળ છે. શું છે? સમાજનો ડોળ છે. ડોળ મતલબ શું? કે સમજણનો અભાવ. આજના સમયમાં કંઈ પણ બધાને કામ કરવું છે પણ સાથ નથી આપતા કોઈ. તો સંબંધ સેતુ ટ્રસ્ટ એવું કાર્યક્રમ કરવા જઈ રહી છે કે બધાને સાંકળ બનાવીને જોડવાનો પ્રયત્ન કરે છે. આનાથી શું થશે? પેલો પ્રશ્ન તો કે એક ટાઈમનું ભોજન આપશો એટલે તમે લાગણીથી કહેશો કે ભાઈ, સંબંધ સેતુના એક હું મેમ્બર છું. શું થશે? સંબંધ સેતુના એક મેમ્બર છું અને સંબંધ સેતુ આવું કાર્યક્રમ કરવા જઈ રહી છે. તો આમાંથી હું એમ કહું કે તમારે એક ટાઈમનું ભોજન આપવાનું છે, તો હા કેટલા પડે? હાથ ઊંચા કરો તો. હસવું નહીં બેટા, તને એવું લાગે કે આપવું પડે હશે? આ ગૌરવની વાત હોય. આમાં કોઈ વ્યક્તિ એવું ન કે હું નહીં આપું એમ. શું કામ કે? કારણ કે એક ટાઈમનું ભોજન આપવાથી જો આપણી વેલ્યુ વધતી હોય ને તો પેલા કરાય. 5 લાખ રૂપિયા કોઈને દઈએ અને એમાં વેલ્યુ વધે તો કેજો, પછી ઉછીના દીધા હોય ને તમે પાછા લેવા જજો, સંબંધ બગડશે. સંબંધને મજબૂત રાખવા માટે અન્ન પાણીનો વ્યવહાર કરવાનો. જે બેટી રોટી બેટીના અભિયાનો ચાલે છે, ખબર છે તમને? રોટી બેટીના અભિયાન, રોટી બેટીના અભિયાનમાં ખ્યાલ છે તમને કોઈને? આપણા સમાજમાં જ્યારે કુર્મી પટેલ સમાજ આવે, કુર્મી સમાજ, કોઈને ખ્યાલ હોય તો હાથ. રોટીના અભિયાન, બેટી તો ઓલરેડી આપણી છે જ, સમાજ આપણો છે, કાર્ય આપણું છે, આને વલોવવાનું છે. આમાંથી સારું વલોવીને અને કાર્ય કામ કરવાનું છે. મિત્રો, શું કરે બેટા તું?
હું આઈટીમાં છું, પ્રોડક્ટ ડિઝાઇનર.
Product designer. બેન, તું અત્યારે શું કરે છે?
Video editor.
Video Editor, okay.
editor.
બંને પાત્ર મિત્રો, બંને પાત્ર સક્ષમ છે. બંને પાત્રો સક્ષમ છે એટલા માટે એજ્યુકેશનમાં દીકરા અને દીકરીમાં કંઈ ઘટતું નથી. તો આજે પ્રોબ્લેમ શું થાય છે બેટા સગાઈને રિલેટેડ?
મારા ફાધર નથી રહ્યા.
બેટા, આ શબ્દ માટે તારા ફાધર હું બની જઈશ. તારા ફાધર હું જ છું, સમજ. આજથી જવાબદારી છોડ દે તારી. હવે બીજો પ્રશ્ન બોલ.
એમાં એવું છે કે અત્યારે ઘરની સિચ્યુએશન જોઈને લોકોને છોકરી આપવામાં પ્રોબ્લેમ આવે છે.
ઓકે.
છોકરી લેવામાં કોઈને પ્રોબ્લેમ નથી, ઘરે કંઈ જ પ્રોબ્લેમ નથી.
ઘરે શું પ્રોબ્લેમ? હા, ઓકે
શાંતિથી રહીએ છીએ, જોઈએ એવી લક્ઝરિયસ લાઈફ છે, કંઈ પ્રોબ્લેમ નથી.
ઓકે ઓકે
ભાઈ કમાય છે સારું.
ઓકે. તો સમાજને પ્રોબ્લેમ ક્યાં આવે છે બેટા? આ સંદેશ આપણે સમાજને આપવાનો છે, સમજી ગયા? જે સમાજને તકલીફ થાય છે ને એનો આપણે લોકોને સંદેશ આપવો છે કે આજે તમે શા માટે દીકરી દેતા નથી, બરાબર?
પ્રોબ્લેમ તો હું ખુદ છોકરી છું તો કહું ને તમને કે કોઈ બી છોકરીના પેરેન્ટ્સ છે જોવા માટે આવે, પહેલાં વિચાર્યું ઘર હોય, જમીન હોય, ઇનફ છે.
હા, ઓકે.
પણ આવીને જોવે નહીં, હજી વધારે જોઈએ છે.
મતલબ અપેક્ષા વધારે. દર્શક મિત્રોને મારે સમજાવવું છે કે આ મારી દીકરી છે, ખુદ એમને એના ઉપર ભરોસો નથી, મને મારા ઉપર ભરોસો છે. મેં મારી દીકરી કીધી છે તો જવાબદારી મારી છે કે મારે કામ કરવું છે. હું જવાબદારી ક્યારે આપી શકું? દર્શક મિત્રોને મારે ખાસ જણાવવું છે કે જવાબદારી એટલા માટે આપી શકું કે 5500થી 5000થી 5500 દીકરીઓના લગ્ન સંબંધ સેતુમાં થઈ ગયા છે બેટા. હવે તમે ક્યાં કાચા પડો છો એ સમજવાનું છે. ખુદનો ભરોસો, આત્મવિશ્વાસ.
અમને અમારા ઉપર કોઈ પ્રોબ્લેમ નથી.
નહીં નહીં બેટા, નહીં, પ્રશ્ન જે તું કરે છે ને બેટા, એનો હું તને જવાબ આપું છું કે સામે શા માટે નથી થતું.
પ્રોબ્લેમ ઈ છે.
આપણો પ્રશ્ન આ જ છે ને બેટા. એટલે વિશ્વાસ આપણો તૂટે છે કંઈક સમાજને કારણે, એવું થાય છે ને. તો સમાજ આજે શા માટે આવું કરે છે? તો એનો એક જ રસ્તો છે, એક હાથે તાલી નથી પડતી બેટા. બધાના નાના મોટા પ્રશ્ન હોય છે. તો મેં તને એવું પૂછ્યું કે સંબંધ સેતુ ટ્રસ્ટ આપણા માટે કેવું કામ કરશે?
અત્યાર સુધી તો સારું જ કર્યું છે, કરશે બી સારું.
ઓકે, એટલે આ જે પ્રશ્ન છે ને બેટા, અત્યાર સુધી સારું કર્યું છે ને કરશે બી સારું, મારે એમનો જવાબ એવો જોતો હતો બેટા કે તમે જો સક્ષમ હોય તો જવાબ કેવો હોવો જોઈએ. ભરોસાની વાત કરું, વિશ્વાસની વાત કરું કે સંબંધ સેતુ ટ્રસ્ટ છેલ્લા 15 વર્ષમાં જો 5000 દીકરીઓને પરણાઈ દેતા હોય તો મારી જેવા બેનભાઈ એજ્યુકેશન હોય તો એમાં મને શંકાનું સ્થાન નથી. હું આ શબ્દ તમારી પાસેથી સાંભળવા માંગતો હતો બેટા. પણ આજના સમયમાં આ જે ઘટે છે એ જ ઘટે છે. સગાઈ નથી થતી એનું કારણ આ છે, કારણ કે જે શું બોલવું શું કરવું એ નથી સમજણ. સમજાઈ ગયો આખી વાત બેટા? આજનો પ્રશ્ન આ જ છે આપણા માટે કે સમાજની અંદર જે પ્રોબ્લેમો છે એને આપણે ગોતી શકતા નથી. એટલે આત્મવિશ્વાસ તૂટે છે. આત્મવિશ્વાસ તૂટે એટલે આપણો ભરોસો આપણા ઉપર ખુદ ન હોય. મને તમે ગમે એવો છોકરો કે છોકરી આપી દેજો, હું સગાઈ માટે પૂરી પૂરી મહેનત કરી લઈશ. હું ક્યારે કોઈને ના નહીં પાડું. શું કામ? મને મારા પર ભરોસો છે. સમજાય ગયું બેટા? 2 મિનિટ. શું કરે છે બેટા તું?
Product designer છું.
Product designer. મહિને કેટલું કમાઈ લેશો બેટા?
Around 1 lakh.
1 lakh. 1 lakh રૂપિયા જો માણસ જે કમાતો હોય, એમને ત્યાં દીકરી દેવામાં કોઈને પ્રોબ્લેમ થાય ખરી?
બિલકુલ.
પ્રોબ્લેમ થાય?
થાય છે. અત્યારે પ્રોબ્લેમ એવો છે.
થાય છે એવું નથી, કદાચ કોઈને દીકરી દેવી હોય તો થવું ન જોઈએ ને, સમજે?
હા, એ વસ્તુ છે.
થવું ન જોઈએ, પણ શું કામ થાય છે હવે એ ગોતવાનું રહ્યું ને આપણે. કારણ કે જે પ્રોબ્લેમ છે એ તો પ્રોબ્લેમ છે જ તે. માનો કે તમે મહિને 1 લાખ રૂપિયા કમાવો છો, સારો બિઝનેસ કરો છો અને કોઈ પ્રોબ્લેમ નથી, મસ્ત એજ્યુકેશન છે, લુક રૂપ સારું છે, સારા ઘરમાંથી તમે આવો છો, તો તમારી ત્યાં દીકરી ન દેવાનું કારણ શું? તમારો પ્રોબ્લેમ નથી. શેનો પ્રોબ્લેમ છે?
આઈડિયા નથી.
આપણા સગા સંબંધી.
આ જ પ્રોબ્લેમ છે બેટા. મારે સમાજને આ સંદેશ આપવો છે કે જે વસ્તુ આપણે કરવા જઈએ છીએ એનું જ્ઞાન ન હોય તો શું થાય, સમજી? હું એક ફોર વ્હીલ ચલાવું છું, મને ડ્રાઇવિંગ નથી ફાવતું, તો ડ્રાઇવિંગ ગાડી હું સ્થળ મારા જે મંજિલ સુધી પહોંચાડી શકું? ન પહોંચે ને? એનો રીઝન શું? કારણ કે મને ખ્યાલ જ નથી. તો પહેલા તો બેટા હું તમને એક એવો સંદેશ આપવા માંગુ છું કે તમારો જે પ્રશ્ન છે ને, એ જે પ્રોબ્લેમનો સોલ્યુશન તમારી પાસે હોવો જોઈએ, સમજી? તમને તો ખ્યાલ હોવો જોઈએ કે હું મહિને 1 લાખ રૂપિયા કમાઈ લઉં છું, ઘર સારું છે, ફેમિલી સારું છે, પણ નથી થતું. એનું કારણ છે કાં તો મારું ફેમિલી, કાં કોઈ વાત ચલાવતું નથી અને કાં સમાજનો રોડ છે. આ જ્ઞાન હોવું જોઈએ. હોવું જોઈએ કે ન હોવું જોઈએ?
જ્ઞાન હોવું જોઈએ, પણ જ્ઞાન હોવા છતાં મારા પપ્પા નથી. હું ચોખ્ખી વાત કરું, ચાલો ને.
હા.
મારા પપ્પા નથી.
હા.
હું 10th ભણતો હતો.
ઓકે.
11માં મારા પપ્પા નથી.
હા હા.
ત્યારથી મેં રિસ્પોન્સિબિલિટી હાથે લીધી.
રાઈટ.
બે જોબ કરી.
રાઈટ.
6 વર્ષ સુધી મેં ઘરની બહાર નથી જોયું. બે લોકડાઉન પૂરા થયા ત્યાં સુધી.
ઓકે.
વેલ સેટલ થયો, મકાન લીધું, કમ્પ્લીટ કર્યું. હવે અત્યારે મારી પાસે બહાર નીકળો ને ત્યારે મારી પાસે એટલું નોલેજ નહોતું બીજા વ્યક્તિ સાથે કઈ રીતે વાતચીત કરવી.
બસ મારે આ જ સાંભળવું હતું બેટા.
કારણ ઘરમાં હતો.
હા.
મેં ઇમ્પ્રૂવ કર્યું, કમ્યુનિકેશન સ્કિલ ઉપર કામ કર્યું.
રાઈટ.
અત્યારે મુંબઈમાં જોબ કર્યું, કારણ મારી બેન નથી કે બહારની દુનિયા તું જો.
રાઈટ.
દિલ્હી NCR ઘણા પ્રોજેક્ટ માટે ગયો છું, બહાર પણ ગયો છું અને છેલ્લે અત્યારે મુંબઈ સેટલ છું.
રાઈટ.
તો વસ્તુ એ જ છે કે બધી વસ્તુ ઇમ્પ્રૂવ કરીએ છીએ અને અત્યારે આ કરિયરનો પીક સમય હોય છે. જો આમાં અત્યારે અમે પૂરેપૂરું ધ્યાન જો છોકરી વાળાને એમ દઈએ તો I don't think so કે ભાઈ અમારું પાછળની જિંદગી સારી જશે, કારણ કે અત્યારે આ સમય છે કે જ્યારે અમે અમારું કરિયર બનાવી શકશું.
હમ.
કરિયર જ નહીં હોય, તમારી પાસે કાંઈ આધાર જ નહીં હોય તો તમને માણસો કઈ રીતે ઓળખશે?
ઓકે.
પરિવાર પૂરતું તો ગુજરાતમાં ઓળખે, ચાલો કે ભાઈ જેનિસ ભગવાનભાઈ બોરડ.
હમ.
હું બહાર ગયો બેંગ્લોર કે મુંબઈ સાઈડ તો મને કઈ રીતે ઓળખશે લોકો કે જેનિસ ભગવાનભાઈ બોરડ કે પછી જેનિસ UI UX designer?
એના એ નામથી તને ઓળખશે, બરાબર?
એ જ રીતે ને
ભગવાનભાઈના નામથી નહીં ઓળખે.
સર્ચ કરશે તો એમાં મારું નામ પહેલાં આવવું જોઈએ ને?
તારું નામ પહેલા આવશે.
એ રીતે.
પણ હવે તારો પ્રશ્ન બેટા સાચો છે, પણ જે તારી પાસે સ્કિલ છે, જે માર્કેટિંગ કરે છે, તું બિઝનેસ કરે છે, એ લોકો સુધી કેમ પહોંચશે? લોકોને કેમ ખબર પડશે?
માર્કેટિંગ ટીમ હોય છે, SEO team હોય છે અમારી પાસે.
નહીં નહીં, જે એ તો તારા બિઝનેસનું કહ્યું. તારી પાસે સ્કિલ છે, તારી પાસે જે સ્કિલ છે એમનું માર્કેટિંગ કે તારા સગા સંબંધી. તું બિઝનેસ માટે તો બધું કરે છે, સમજી ગયું બેટા? તું બિઝનેસ માટે બધું કરે છે, પણ તારા પર્સનલ લાઈફ માટે કોણ કરશે?
ઓનેસ્ટલી કહું તો હું સમય નથી દઈ શકતો, પણ મારા ઘરે હું એવું કહી શકું કે મારી મમ્મી બધી જગ્યાએ મારો વ્યવહાર અત્યારે સાંભળે, મમ્મીને બેન મોસ્ટલી બધી જગ્યાએ વાર વ્યવહારે જ્યાં હું નથી પહોંચી શકતો ત્યાં મારી એ લોકો મારો વ્યવહાર સંભાળે છે. પણ વસ્તુ એ જ છે કે કોઈ પણ વસ્તુ સારી હોય પણ છેલ્લે બેકગ્રાઉન્ડ ચેકિંગ થાય અને એમ કહે કે ભાઈ આના પપ્પા નથી, ત્યારે ઘણા પ્રોબ્લેમ થાય છે એક સાથે અને છેલ્લે ના આવે છે. એટલે અત્યારે મેં લાસ્ટ મેં I think 1 યરથી આપણે ગોતવી છે બેન. અમે અત્યારે એટલા હું પોતે ટ્રાય મતલબ પૂરું થઈ ગયું છે. અત્યારે મારું પોતાનું બિઝનેસ ઉપર જ હું ફોકસ કરું છું. આવવાનું થાય, શાંતિથી વાતચીત કરું, અનુકૂળ લાગે તો હું હા પાડું, અધરવાઇઝ એ લોકો હા પાડે જે હોય તે XYZ. Main મારું ફોકસ અત્યારે જ છે હા.
બિઝનેસ. કઈ સાલમાં તારો બર્થડે છે?
2000માં.
ક્રાકસ. ઓકે. શું કરો તમે અત્યારે?
પોલીસમાં.
આર્કિટેક્ટ. ઓકે, સમજી ગયો, રાઈટ. એમાં તમે અત્યારે જોબ કરો છો કે પોતાનો બિઝનેસ?
ટ્રેડિંગ.
ટ્રેડિંગ કરો છો. ઓકે. તું શું કરે છે બેટા? ઘરકામ કરે છે. ઓકે. તો તમે જ્યારે ફોર્મ ભર્યું ત્યારે કંઈક આપણે કન્ફ્યુઝિંગ હતું, શું પ્રશ્ન હતો બેટા? બોલવાની આજે આ પૂછવાનું રીઝન મારું એટલા માટે છે કે સમાજને કંઈક નવું જોઈએ છે, બદલાવ જોઈએ છે, સારું જોઈએ છે, તો શું કરશું આપણે?
એટલે એમાં એમ હતું કે જે તમે જોણ કરો કે બાયોડેટા બતાવો પછી જોણ થાય ને, તમે એમ કીધું હતું કે નહીં જોણ માટે, બસ એવી રીતે.
હા હા નહીં તો જોણ ન કરવાનું રીઝન શું હતું?
મને ખબર જ નહોતી કઈ જોણ છે.
કોણ હતું આપણી સાથે? કોણ આવ્યું છે બીજું? ભાભીને બોલાવી લે બાજુ આવી જાવ બાજુ. ફોર્મ ભર્યું ત્યારે વાત સમજ્યા હતા આખી તમે? શું સમજ્યા હતા બોલો તમે?
ભાઈ બહેનનું જોણ કરવાનું.
પછી બેનનો કંઈક પ્રશ્ન છે, એમનો જવાબ શું છે?
છોકરો નહોતો બેનમાં, પછી એમ કીધું કે હવે સામ સામું કરવું છે.
તો બેટા એવું ઓકે, આ વાત તો અલગ આવી બેટા. જો સમાજને તમે